ત્યારે ગુરુ મુખ કરીને પછી કરવો જોઈએ. વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો, નારાયણ કવચના પાઠ કરો, જનમંગલના પાઠ કરો.
અથ શ્રીજનમંગલસ્તોત્રમ.
આ બધા સ્તોત્રો છે. આ બધા તમારા જીવનની અંદર
નમો નમઃ શ્રીહરયે બુદ્ધિદાય દયાવતે ભક્તિધર્માંગજાતાય ભક્તકલ્પદ્રુમાય ચ
તમારા આત્માને પ્રબળ કરનાર છે, આત્માને જગાડનાર છે, તમારા ભાગ્યને બદલનાર છે. વિષ્ણુ સહસ્ત્ર, જનમંગલ, આની અંદર એવી એવી તાકાત અને સામર્થ્ય છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ,
સુગંધપુષ્પહારાર્ધૈર્વિવિધૈરુપહારકૈઃ સંપૂજિતાય ભક્તોદ્યૈ સિતાંબરધરાય ચ.
જે કાંઈની પ્રાપ્તિ કરવી હોય આવા સ્તોત્રના પાઠ કરો, તમને પ્રાપ્તિઓ થાય. એક જનમંગલ કરતા અમને બે મિનિટ થાય, તમને વધીને પાંચ મિનિટ થાય.
નામ્નામષ્ટોત્તરશતં ચતુર્વર્ગમભીપ્સતાં સદ્યઃ ફલપ્રદં નૃણાં તસ્ય વક્ષ્યામિ સત્પતેઃ.
હવે એ અગિયાર જનમંગલ નિત્ય સવારે પૂજાની અંદર જે વ્યક્તિ કરી, ઘરની બહાર નીકળે ને
અસ્ય શ્રીજનમંગલાખ્યસ્ય શ્રીહર્યષ્ટોત્તરશતનામ સ્તોત્રમન્ત્રસ્ય શતાનંદ ઋષિ અનુષ્ટુપછંદઃ ધર્મનંદનઃ શ્રીહરિર્દેવતા ધાર્મિક ઇતિ બીજં બૃહદવ્રતધર ઇતિ શક્તિઃ
કાળની પણ તાકાત નથી કે એની પાસે આવી શકે. કાળને પણ એક ટાઈમ માટે ત્યાંથી પાછા વયું જવું પડે. આ આ સ્તોત્રોની તાકાત છે. જનમંગલ, નારાયણ કવચ, વિષ્ણુ સહસ્ત્ર, આજે આ સ્તોત્રોની આ તાકાત, આ સામર્થ્ય છે કે સામે આવેલો કાળ, આવા અનેક અનેક પ્રસંગો જોયા છે. માટે આ સ્તોત્ર અને અવશ્ય કરવા જોઈએ તમારે હર વ્યક્તિઓએ.
ભક્તિનંદન ઇતિ કિલકં ચતુર્વર્ગસિદ્ધયર્થે જપેર્વિનિયોગઃ.
કાયમી ન કરી શકતા હોવ સ્તોત્ર તો કરો, વિષ્ણુ સહસ્ત્ર આદિમાં વાર લાગે, સમય લાગે, ન કરી શકો તો કે દ્વાદશીના દિવસે અવશ્ય એકાદ પાઠ પણ વિષ્ણુ સહસ્ત્રનો કરો.
અથ ધ્યાનમ. વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે.
દ્વાદશી એટલે ખ્યાલ છે? બારસ. એકાદશીનું જે રીતે મહત્વ છે એવી જ રીતે બારસનું બહુ જ મહત્વ છે. તમને ઈચ્છા થાય મારે ઠાકોરજીના થાળ કરવા છે, સંતોને રસોઈ આપવી છે, બ્રાહ્મણોને જમાડવા છે, તો બને ને ત્યાં સુધી બારસ પસંદ કરી લો.
શ્રીકૃષ્ણઃ શ્રીવાસુદેવો નરનારાયણઃ પ્રભુઃ ભક્તિધર્માત્મજો અજન્મા કૃષ્ણો નારાયણો હરિઃ.
બીજા દિવસે જે કંઈ તમે કરો એનું જે ફળ મળે એના કરતા આનું અનેક ગણું ફળ છે. એનો મતલબ એવું નથી કે બીજા દિવસનું ફળ, એનું પણ ફળ છે જ, પણ બારસના પારણા એ ઠાકોરજી, એ સંતો, એ બ્રહ્મદેવો,
હરિકૃષ્ણો ઘનશ્યામો ધાર્મિકો ભક્તિનંદનઃ બૃહદવ્રતધરઃ શુદ્ધો રાધા કૃષ્ણેષ્ટદૈવતઃ.
એની માટેનું એ બહુ જ બહુ જ મોટું ફળ છે. અને એટલા માટે કહું છું કે દ્વાદશીના દિવસે શક્ય બને અવશ્ય અગિયાર જનમંગલના પાઠ કરો, એક વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો.
તમારા મનની અંદર કેટલી શાંતિ,
મરુત્સુતપ્રિયઃ કાલી ભૈરવાધ્યતિભીષણઃ જિતેન્દ્રિયો જિતાહારસ્તીવ્રવૈરાગ્ય.
કેટલી શક્તિઓ અને કેટલા સામર્થ્યો તમારા જીવનમાં આવે છે. એકાદ વર્ષ કરી જુઓ એટલે ખબર પડે.